અહીંયા ફોર્મલ પહેરી પહેરીને આવો છો આ રીના. સમાજની માંગ ને ધ્યાનમાં રાખીને છે ને ભાઈ કપડા બદલી નાખ્યા છે. ઘટે તો દિવસ ઘટે હો. બાકી કેટલી ઘટતી હતી. એનો ફેસ્ટિવલ હોય ને ત્યારે બે ત્રણ એક્ટિવિટી કરાવે છે આ ડુંગર ઉપર. હા, એ હમણાં તો આશ કરી જો કર્યું.
અડધી દાડી હોય.
હા, પાટણ પાટણ પાટણ.
કેમ?
ચાલો, હવે સવારી અમારી પૂરી થઈ ગઈ. કેમ રે ભાઈ એક્સપિરિયન્સ?
જોરદાર ભાઈ, એક નંબર.
હવે અમારા કિશનભાઈ ને ધક્કો મારીને લારી લઈને જાય છે.
हमारा सामान ये देखो, ये अंकित भाई है ना, कितना वड़ा पाव लेके आ रहा है।
તો આજે ચૂલાનું મુહૂર્ત છે ભાઈ. મોર્નિંગ અને હર હર મહાદેવ. આજે છે માથેરનનો બીજો દિવસ અને હું જાગી ગયો છું. સવારે વાગ્યા છે 6:30. કાલ તો છે ને matheran ને matheran જ એક્સપ્લોર કર્યું હતું આપણે, એક પોઈન્ટ નહોતા લીધા. આજે પ્લાન છે પોઈન્ટ લેવાનો અને હજી આજે બધા રિસોર્ટમાં હુતેલા છે, કોઈ જાગ્યો નથી. અને ભાઈ વાંદરું છે અહીંયા કાંઈ દુનિયાભરનું. કાલે બહુ થાકી ગયા હતા તો હુઈ ગયા હતા. આમ જો ઉપર બેઠા છે, આવા નવા ટોળા ને ટોળા વાંદરા બેઠેલા છે, ફૂલ ફેમિલી ઉપર પતરામાં ધડાધડી બોલાવતા હોય. બધા જાગી ગયા છે, અશોકભાઈની મહેરબાનીથી બધાને જગાડ્યા સવારમાં અને હવે એની હળી કરવાની છે. હાલો, પેલા મેં કીધું ચક્કર મારીએ, પબ્લિક છે કે નહીં, નાસ્તો થઈ ગયો કે નહીં. વાદળ અહીંયા હતા મારે છે. હાલો, ચાલો ભાઈ, ફાઇનલી 2 કલાકની રાહ જોયા પછી આ લોકો તૈયાર થઈને આવી ગયા છે અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. વાગ્યા છે 7:15 અને આજે અમારે અશોક તૈયાર થઈ ગયા અને આ તો કંઈક મિટિંગમાં આવ્યો હોય ને એવો લાગે. એ ભાઈ, ઇન્સર્ટ મારીને ક્યાં મિટિંગમાં જશે? અહીંયા ફોર્મલ પહેરી પહેરીને આવો છો આ રીના.
મજા જ કરે, મજા આવે પહેરવાની, મજા કે નહીં કરે.
એવું નથી કમલભાઈ, એમ નથી કીધું કે ફોર્મલ બધે પહેરવાના, બિઝનેસ પ્લેસ પર પહેરવાના હોય. ચાલો, આ નાસ્તામાં છે બ્રેડ બટર ને મિસળ પાવ ને ઉપમા. હાલો, નાસ્તો લઈ લઈએ. કેવો ટેસ્ટ છે હું તમને કહું હમણાં.
સમાજની માંગ ને ધ્યાનમાં રાખીને છે ને ભાઈ કપડા બદલી નાખ્યા છે. બધા એક કલાક તિહાળી કરે છે ને તે કપડા બદલી નાખ્યા. અને છે ને અશોકના કપડા પહેર્યા છે, કેવા લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે નીકળી ગયા છીએ રૂમેથી બહાર અને જઈએ છીએ બધા પોઈન્ટ ને વિઝિટ કરવા.
बोलो।
ક્યાં છે? ચાર જણા છીએ ભાઈ.
किधर जाने का बोलो, कितना पॉइंट करेंगे? कहो भाई।
ચાલો ભાઈ હવે જઈએ છીએ અમે. કયો પોઈન્ટ કીધો?
સિલિયા.
અરે ભાઈ જોરદાર છે આ તો બધું.
સિલિયા
અહીંયા લેક છે આગળ, બતાવું હમણાં તમને. અને એની આગળ પોઈન્ટ છે 3-4 ને ઘોડે સવારીનો એક્સપિરિયન્સ છે યાર, કાંઈ ઘટે નહીં.
જોરદાર.
ઘટે તો દિવસ ઘટે હો, બાકી જિંદગી કેટલી ઘટતી હતી, દિવસ ઘટે.
જિંદગી.
આ તમારે નીકળી જવું છે. પણ પોઈન્ટ અમે કાલે એવું વિચારતા હતા કે ભાઈ પોઈન્ટમાં હું અહીંયા બેહીને મજા કરીએ ને, પોઈન્ટમાં બધે હરખો જ હોય, સાપુતારા હરખું હોય ને અહીંયા હરખું હોય.
હું મારા મેરેજમાં છે ને ઘોડી ઉપર નહોતો ચડ્યો, બે વાર ચડ્યો, પણ મજા આવી.
પણ ઘોડા ઉપર આપણે 5-1 મિનિટ બેઠા છીએ, એનથી વધારે નથી બેઠા.
પણ
આજ 2 કલાક બેહવાનું.
એટલે વધારે વધારે લગભગ આપણે ચારે છે ને પહેલી વાર બેઠા.
અને છે ને મેઇન અહીંયા હા પોઈન્ટ કરતા મેઇન tourist attraction છે ને ઘોડે સવારી છે. બહુ મજા આવી ભાઈ. હજી તમે 5-10 મિનિટ જ કર્યા.
તો તમે છે ને matheran આવો ને તો ઘોડે સવારી કરવાનું ભૂલતા નહીં ભાઈ.
હા, અહીંયા છે ને ભાઈ લોર્ડ પોઈન્ટ તરફ જઈએ છીએ અમે.
ચાલુ
લોર્ડ પોઈન્ટ પછી the amazing Lord Point, don't miss just 2 minute.
કોઈ તમને એવું
અને
नहीं देखा तो कुछ नहीं देखा, ऐसा लिखा हुआ है।
લેક છે આ બાજુ
એક મિનિટ, હા એનો ફોન આવે છે.
અને આ બાજુ હિલ છે.
પાણી મગર પાડો ના ભાઈ, એક
અને અમે જઈએ છીએ હવે લોર્ડ પોઈન્ટ ઉપર. ત્યાં જઈને બતાવું તમને કેવો છે પોઈન્ટ. પોઈન્ટ પહોંચી ગયા છીએ અને તમને નજારો બતાવું છું. જો હવે બીજા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આ છે લોર્ડ પોઈન્ટ, નહીં,
સિલિયા.
સિલિયા પોઈન્ટ ગયા અને તમને એની બ્યુટી બતાવું. હા, આ સ્પીડ પકડી આણે. હા, મારો ભાઈ. હવે ઘોડે સવારી ચાલુ કરી દીધી છે પાછી. હવે જઈએ છીએ બીજા પોઈન્ટ ઉપર. આગળ કિશન નહીં, આગળ છે અશોક મારો પણ. આવી ગયા છે બીજા પોઈન્ટ. અને અહીંથી છે ને રેલિંગ પકડી પકડીને આમ ઉપર જવાનું છે ને આ બીજા બે ત્રણ પોઈન્ટ છે છેક ઓલા સુધી. જો ઓલા પણ બધા લોકો ઊભા છે, બતાવું તમને દેખાય તો. જો પોઈન્ટની બ્યુટી છે ને અહીંયા છે. બીજા પોઈન્ટ ઉપર જઈએ છીએ ને પોઈન્ટ નો રસ્તો તમને બતાવું. ટ્રેક છે એક નંબરનો. હે સંજય, અશોક, આ પાણીનો રસ્તો છે. પોઈન્ટે પહોંચી ગયા ને અહીંયા રસ્તો જો તમે.
મારી પાસે હાલો.
હાલો, રેલિંગ પકડીને છે ને આ રસ્તો છે યાર. આ રસ્તો પોઈન્ટની બાજુ બાજુમાં. ઇકો પોઈન્ટ આવી ગયો છે. અહીંથી ઇકો થતો હશે ને, આ બાજુ ઇકો થતો હશે.
થતો એ છે અને ઓલું જે ઓલો કહેતો હતો ને રોક ક્લાઇમ્બિંગ નહીં
હું હા, ઓ હે, અહીંયા છે ને રોક ક્લાઇમ્બિંગ ને બીજું શું કીધું, એનો ફેસ્ટિવલ હોય ને ત્યારે બે ત્રણ એક્ટિવિટી કરાવે છે આ ડુંગર ઉપર. ફૂલ હાઈટ છે આની. અમારે કિશનભાઈ જો હવે, વાહ, ખોતાડ્યો. ઉતારે તો ને.
हाँ।
તો આપણી સવારી આવી ગઈ છે અને પાછળ જો છત્રપતિ શિવાજીનું સંગ્રહાલય છે. એક નંબરની મોજ કરીએ છીએ. કિશન, હાથ મુકાય ભાઈ.
ગાડીઓ છે ઘડીક મૂકી દેજો.
હા, બરોબર બરોબર. હા
હા ભાઈ, હમણાં ઘોડા ઉપરથી ઉતરશે ને એટલે ઘોડો હા એમ બોલશે, એટલે એનો વિડીયો ઉતારી.
સંધ્યા, હાલો ને ભાઈ, આને ઉતારો ને જાડિયાને. જાડિયા ઉપરથી, સોરી. આ ઘોડાનું નામ જાડિયો છે, સંજય નું નહીં.
સ્પાર્ટન નામ છે આનો.
તમે જાડિયો જાડિયો કાર નો કરો છો યાર.
वो प्यार थी।
હા, એ હમણાં જો હાશ કર્યું, જો કર્યું, જો.
તમે એને પ્યારથી જાડીઓ હોય છે.
ચાલો, હવે અમે નીકળી ગયા છીએ. સામાન બામાન લઈ લીધો છે અને આમ આવ્યા ને ત્યારે તો હાલતા હાલતા આવ્યા હતા, કેમ કે ઘોડાની બધું નહોતું મળતું. હવે આ વખતે બિલકુલ જતા નથી થતું, બિલકુલ હેરાન થવા નથી થતું. હાલો.
अगर लिंक भेजना मेरे को।
અરે પક્કા ભાઈ,
हाँ, लिंक नहीं भेजा ना तो देख लेना भैया।
અરે
हाँ।
અરે પક્કા ભેજેંગે ભાઈ.
પક્કા ભેજેંગે મેરે ભાઈ.
ના ના, બહાર મારે.
આ આપણા કેપ્ટન છે ને, જોરદાર છે ભાઈ એનું કામ, હર્ષભાઈ.
હર્ષભાઈ.
ટેક્સીડોની સવારી આવી ગઈ છે.
જાડિયા ભાઈ બેડે
જાડિયાભાઈ ને કઈ ગયો? હા હા હા, વાહ ભાઈ.
જાડિયા ભાઈનો જાડિયો ઘોડો, નામ છે સ્પાર્ટન.
હા, સ્પાર્ટન. અહીંયા એક એક કેમ લખેલું છે?
वो एक ओनर का नाम है।
અચ્છા, અને આ એમનું ઓલું છે રજીસ્ટ્રેશન.
यस, ये इधर नाम है भैया, नाम भी डाल, नाम भी दिखाओ जाडिया भाई का घोड़े का, स्पार्टन।
હા, સ્પાર્ટન હો ભાઈ, સ્પાર્ટન સ્પાર્ટન આપણો ટેક્સીડો. ચાલો, બેહી ગયા છીએ.
ये घोड़े में मेरा बच्चा है।
એ
अरे भाई चला।
ચાલુમાં ખાતો ગયો એક તો એને ભી પડે. આવે ને ત્યારે કાંઈ મેળ નતો એવો. હાલતા હાલતા આવ્યા હતા, થાકી ગયા હતા. તમને કાલના વ્લોગમાં કીધું હશે કે ભાઈ અહીંયા બહુ ઓલું છે, પણ બહુ ઈઝી છે. થોડું ખમતતા અમારે વાર લાગી, એક દિવસ થઈ ગયો. ઘોડાની સવારી કરી લેવાની એટલે કાંઈ ઉપાધિ જ નહીં. આજ માણસો પણ ઓછું છે, સોમવાર થઈ ગયો છે તો. કાલે માણસો ક્રાઉડ ફૂલ હતું. તો નીકળી ગયા છીએ માથેરાનની બહાર. અહીંયા થોડા ફોટો શૂટ કરશું ને પછી જશું. ઓલો સામાન તો એ કેમ ચડાવવો આમ જોત ખરી. इसमें क्या आया होगा है भैया?
फर्नीचर है,
फर्नीचर ऑफिस का, मतलब दुकान नहीं खुल रहा होगा है ना?
फर्नीचर है, फ्रिज
કેમ મીન?
ચાલો, હવે સવારી અમારી પૂરી થઈ ગઈ. કેમ રે ભાઈ એક્સપિરિયન્સ?
જોરદાર ભાઈ, એક નંબર.
જોરદાર ને? તો અમારે કિશનભાઈ ને ધક્કો મારીને લારી લઈને જાય છે.
તમારો સામાન લઈ, જેમાં તમારા માટે સાંજે હજી એક સરપ્રાઈઝ છે ભાઈ, એ સામાનમાંથી,
હજી જોડાયેલા રહેજો, હજી બહુ બધી ધમાલ કરવાની છે રસ્તામાં.
અને એક જોરદાર ન્યૂ એક્ટિવિટી કરવાની છે.
હા, એ હાટું તો આપણે આવ્યા હતા. matheran તો બાય પ્રોડક્ટમાં હતું, આવ્યા જ હતા એ હાટું.
હજી એક્ટિવિટી બાકી છે.
એક એક્ટિવિટી કરવા આવ્યા ને આપણે બ્લોગમાં આગળ આગળ ખબર પડી જાય ને બધાને. ચાલો, 5 જ મિનિટમાં ઈકો મળી ગયો છે ને હવે જઈએ છીએ નીચે. ચાલો, હવે પહોંચી ગયા છીએ નાસ્તો કરવા હાટુ. નીચે ઉતરી ગયા અને ભૂખ લાગી છે એટલે ઊભા છીએ મહારાજા ચાય વાલા. બહુ બધી આઈટમો રાખે છે. નામ તો ખાલી ચા વાળાનો છે, આપણે એમ થાય કે ચા વાળા છે કે શું.
વાળા જેવું લાગે.
ત્યાં તો કેટલું મોટું મેનુ છે ભાઈ. હાલો, અહીંયા હું સારું મળે છે એ જોઈએ ને પછી મંગાવીએ. તો કોફી ને ભાજીનો ઓર્ડર કર્યો હતો ને આવી ગઈ છે. મુંબઈની સ્પેશિયલ ભાજી અને કોફી. કોફી આપવાની સ્ટાઇલ જો તમે.
देखो ये अंकित भाई है ना, कितना वड़ा पाव लेके आ रहे हैं। હા, અંકિતભાઈ ને છે ને બપોરે છે ને જમ્યા નહોતા, એટલે છે ને એ વડાપાવ લાવ્યા છે. એને વડાપાવ ખાવા હતા.
ચટણી એમાં હતી.
હા, જો ચાર વડાપાવ લાવ્યા છે, મુંબઈના પ્રખ્યાત વડાપાવ. અંકિતભાઈ, મસ્ત છે વડાપાવ.
ચાલો ભાઈ, હવે ઊભા રહી ગયા છીએ. સુરત થી માત્ર 80 કિલોમીટર દૂર છીએ અને હવે અમારો સામાન નીકળે છે. અને ટાટા મોટર્સના ગેટ ઉપર આપણી ગાડી ઊભી રાખી દીધી છે. હું કામ એ હમણાં તમને કહું, થોડી જ વારમાં ખબર પડી જાય. એટલે યાર પાણી ઢોળાઈ ગયું આમ જો. હા, તેલ કાઢ્યું છે અશોકભાઈ, સંજયભાઈ. એટલે નકરો અશોક જ બોલાઈ જાય, કેટલો પ્રેમ હશે સંજય. કાઢ મારો ભાઈ કાઢ, મેઇન મુદ્દો કાઢ. તો કટિંગમાં લાગી ગયા છે કિશન ને સંજયભાઈ.
ધોયેલું છે ને? ધોયું ને?
એના અંદર મોળીને પાણી ઢોળતો.
એક પાણી ઢોળતો.
પેલા મોળ છે.
હા લા ભાઈ, કેમ આમાં
ઓલી મોટી ગોદડીમાં સર્વ કરે ને
રિંકુભાઈ કઈ ગયા છે, હજી કઈ બીજું જોતું હોય ને તો કહેજો એમ.
કાંઈ ઘટે નહીં એવું ભાઈ. લોકો છે ને ખરેખર યાર બહુ સારા હોય છે સુરતમાં, અરે ગુજરાતમાં. પાણી તે એ લોકોએ આપ્યું ને પછી પાછું ઉપરથી કીધું કે જોતું હોય તોય કહેજો.
ત્યારે છે ને ખમણ સિસ્ટમ
લાવો હાલો, મારું કામ.
કારેલાના બે કે
ધાણા કાપી દો, લાવો ટકાટક.
અરે તો આ બાજુ
આંબાનું ખેતર હતું, એ ખેતરમાં કાજુ શાક ને પરોઠા બનાવ્યા.
કાજુ શાક
વાહ ભાઈ,
કોણે બનાવ્યું?
પરોઠા બનાવ્યા? કોણે બનાવ્યા?
ભાઈ પરોઠા બનાવ્યા, શાક સંજયભાઈ બનાવ્યું.
ભાઈ એ પરોઠા બનાવ્યા.
વાહ મારો ભાઈ છે ને ભાઈ, આ હાઈવે ઉપર બેઠા છીએ એટલે અવાજ બહુ ઓછો આવતો હશે, તો થોડુંક ચલાવી લેજો ભાઈ. જો આ હાઈવે અને આ અહીંયા અમારું કટિંગ ચાલુ છે. આ અહીંયા ખમણાય છે અને અહીંયા મરચીનું કટિંગ થાય છે.
અંદર છે ને, અંદર છે ને ડેકોરેશન ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
એને બોર્ડ રિંગ નથી કરતો ને, પેલા આમ ફાડી નાખજે ને પછી કટિંગ કરજો.
ડેકોરેશન ને એવું કાલે છે ને અહીંયા ગ્રાન્ડ ઓપનિંગ છે.
સર્વિસ સ્ટેશન નું ને અહીંયા ટાટાના સર્વિસ સ્ટેશન નું આજે કાલે સવારે ગ્રાન્ડ ઓપનિંગ છે ને આજે અમે અહીંયા ભજીયા બનાવવા બેસી ગયા છીએ ભાઈ. મુહૂર્ત કરી નાખ્યું અગાઉ. કારેલા ખમણાઈ રહ્યા છે, કારેલા.
અહીંયા ધાણા, અહીંયા લસણ.
આજે ચૂલાનું મુહૂર્ત છે ભાઈ.
હાલી જાય.
મુહૂર્ત સીધું ભજીયાથી કરેલું છે. નો હાલે ને તો આ ઈંટ નો થપ્પો આમ માર દેવો આપડે. મસ્ત ભજીયા બની ગયા છે અને ખાવા બેસી ગયા છે અશોક, કિશન ને સંજય અમાર પાડે છે. કેમ છે ભાઈ? એક નંબર. વાહ ભાઈ વાહ. હાલો, ચટણીમાં છે ખાલી લીંબુ હો ભાઈ. અને આ ભજીયા. ખાવા પીવાનો પ્રોગ્રામ પતી ગયો છે ને હવે પેકઅપ ચાલુ છે. મસ્ત ભજીયા હતા, કિલો ભજીયા ખાઈ ગયા છું અમે અને હવે જાશું ઘરે. બહુ મજા આવી ભાઈ. અને નક્કી થયું છે હવે પાછા નેક્સ્ટ થોડાક જ દિવસમાં એકાદી બીજી ટ્રીપ કરશું, તો જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, તો હવે પહોંચી ગયા છીએ સુરત ઘરે મારે. બસ તારે એટલું બધું અર્જન્ટ ભાગી ગયા ને.
ચાલુ થાય છે કે મારે જોવી પડે.
મજા આવી ભાઈ?
ઓ કાંઈ ઘટે નહીં બધા.
મજા આવી?
હે, મજા ઉપર વહી ગયું.
મજા આવી?
વાર મજા આવે છે કાકા, હિસાબ જ ન મોકલે તો.
ના, અશોક કાકા હિસાબ ન મોકલે તો હજી. ચાલો, તો આજના વ્લોગને કમ્પ્લીટ કરું છું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વ્લોગો જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.